નમસ્કાર સાથીઓ હું આપ સૌનો ભાઈ રાજુ કરપડા હાલ જે ગુજરાતની અંદર જે ઘટના ઘટી માર્કેટિંગ યાર્ડને લઈને આપ સૌએ નજર સામે જોયું કે જે લોકો ખેડૂતોને લૂંટી રહ્યા હતા એ યાર્ડના સત્તાધીશો કમિશન એજન્ટો અને એની સાથે વેપારીઓ આ તમામ લોકો જ્યારે ગુજરાતના ખેડૂતોને લૂંટી રહ્યા હતા ત્યારે એક બોટાદ માર્કેટિંગ યાર્ડમાંથી કરતા પ્રથા બંધ કરાવવાની લડાઈ હું અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ રામે લડવાની શરૂ કરી કેકને કેક વેપારીઓને બચાવવા માટે થઈ અને તંત્ર આખી સિસ્ટમ કામે લાગી ગઈ જુઠ્ઠા કેસમાં અમને લોકોને ફસાવવાના પૂરતા પ્રયત્ન થયા દુઃખ એ વાતનું છે કે અમારા પર ગુસ્સો હતો સત્તામાં બેઠેલા લોકોને આ ગુસ્સો મારા નિર્દોષ ખેડૂતો પર ઉતારવામાં આવ્યો કેકને ન કેક હું જ્યારથી જાહેર જીવનમાં આવ્યો છું ત્યારથી હંમેશા એક વાત કરું છું કે મારા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા આ સપનું મેં જોયું છે જ્યાં જ્યાં પણ ખેડૂતો સાથે અન્ય અત્યાચાર થશે એની સામે લડવાનું મેં મન બનાવેલું છે ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા માટે ખાસ કરીને જ્યારે પાક તૈયાર ખેડૂતોનો થયો હોય અને માર્કેટિંગ યાર્ડમાં વેચવા જાય પૂરતા ભાવ ન મળે આ સમયે ખેડૂત ખૂબ દુઃખી થાય છે અને દુઃખ મેં મારી નજર સામે જોયું છે તો યાર્ડના સત્તાધીશો અને ખેડૂતોના ખિસ્સા કાપનાર વેપારીઓ સામે બોટાદમાંથી અવાજ ઉઠાવવાની અમે લોકોએ કોશિશ કરી આજે હું વિડિયોના માધ્યમથી તમામ ગુજરાતના ખેડૂતોને એક સંદેશ આપું છું કે આવનાર સમયમાં આવતી એકત્રીસ તારીખે જયારે માન્ય અરવિંદ કેજરીવાલજી ગુજરાતના પ્રવાસે હશે અને તમામ મારા પરિવાર સમા ખેડૂત ભાઈઓ સાથેનું સંમેલન થશે આ પહેલું એવું સંમેલન હશે ખેડૂતોનું કે જેમાં રાજુ કરપડાની હાજરી નહીં હોય દોસ્તો આ સંમેલનમાં હું જેલમાં હશું મને સ્ક્રીન પર તમે જોઈ રહ્યા હશો આ સંમેલન સમયે હું હાજર નહીં હોય મારા ખેડૂત ભાઈઓને મળી નહીં દુઃખ છે પણ ખુશી એ વાતની છે કે આજે હું જેલમાં છું છું તો કોના માટે મારા ખેડૂત પરિવારોને દેણામાંથી બહાર કાઢવા માટે અમારા ખેડૂતોને બચાવવાની લડાઈ હું અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ લડ્યા જેના કારણે આજે અમે જેલમાં છીએ દોસ્તો જેલમાં ગમે એટલું રહેવું પડશે અમે રહેવા માટે તૈયાર છીએ પણ જે બોટાદમાંથી ક્રાંતિની શરૂઆત થઈ છે આ દરેક ઘર સુધી પહોંચાડવાની જવાબદારી આપ સૌ ખેડૂતોના માથે છે પરિવારથી દૂર છું જેલમાં છું મારા ખેડૂતોથી દૂર છું તમને બધાને મળી નથી શકતો એ વાતનું દુઃખ છે પણ આવનાર સમયમાં આપણી લડાઈ રંગ લાવશે વર્ષોથી જે ખેડૂતોને દેવામાં ડુબાડવાના પ્રયત્ન થયા છે ક્યાંક ને ક્યાંક સરકારની કૃષિ વિરોધી નીતિ સામે અવાજ ઉઠાવવાનો પ્રયત્ન જે ખેડૂતોએ કર્યો છે આ ખેડૂતોને શુભકામનાઓ પાઠવું છું આવનાર દિવસમાં રાજુ કરપડા અને પ્રવીણ રામ જેલમાં રહેશે એ જેલમાં રહ્યા પછી પણ ગુજરાતના દરેક ઘર સુધી આ ક્રાંતિની મસાલ પહોંચાડજો દોસ્તો જ્યારે જેલમાંથી બહાર નીકળશું ત્યારે ફરીવાર હું મારા પરિવાર સમાન ખેડૂતને મળીશ ત્યાં સુધી જ્યારે જ્યારે પણ તમારા ઘરમાં નાના એવા પરબ તહેવાર આવતા હોય તમારા ભાઈને યાદ કરજો આ દેખ ખેડૂતો માટે લડતા લડતા જે પણ ભોગવવું પડશે એ તાના સાહોને કહીએ છીએ કે મને જેલમાં રાખો મારી પીઠ તોડી નાખો મારી પર જે કરવું હોય તે કરો પણ રાજુ કરપડાએ સપનું જોયું છે મારા ખેડૂતોને દેણામાંથી બહાર છે માત્ર સ્ટેજ પરથી ભાષણ કરવા વાતો કરનારા નેતા નથી દોસ્તો સપનું જોયું છે એ પૂરું કરવા માટે મા શક્તિ અને ઈશ્વર પરમાત્મા અમને તાકાત આપે તમારા બધાના આશીર્વાદ થકી આવનાર સમયમાં આ લડાઈ ગાંધી મજબૂતા માર્ગે લડીશું આપ સૌનો નાનો ભાઈ રાજુ કરપડા આપ સૌના પરિવારમાં સૌ માતાઓ બહેનોને મારી યાદ આપજો અને ખૂબ આશીર્વાદ આપજો કે આ તાના સામે ખેડૂતોને બચાવવાની લડાઈમાં ભગવાન મને શક્તિ આપે આપ સૌનો આભાર